ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાતક દોરીથી પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે, ત્યારે ચોકબજાર ખાતે અદ્યતન હંગામી ICU સેન્ટર અને ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે ડોક્ટરોની ટીમ સાથેનું સેન્ટર શરૂ કરાયું છે. મકર સંક્રાંતિ પર્વ એટલે પતંગ રસિકોનું પર્વ. વહેલી સવારથી જ ધાબા પર પતંગ ચગાવવા પતંગ રસિકો ઉમટી પડે છે, પરંતુ પતંગ ચગાવતી વખતે ઘણી વખત ઘાતક દોરીની ઈજાથી પક્ષીઓ કપાઈ જતા હોય છે. આવા ઈજાગ્રસ્ત પક્ષીઓ માટે શહેરની જીવદયા સંસ્થાઓ દ્વારા સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવે છે. જૂની અને જાણીતી કરુણા અભિયાન સંસ્થા દ્વારા ઈજાગ્રસ્ત પક્ષીઓ માટે પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. 10 જેટલી ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ બાય સાથે એક એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય કરી ચોકબજાર વિસ્તારમાં અદ્યતન હંગામી ICU સેન્ટર શરૂ કરાયું છે અને તાત્કાલિક પક્ષીઓને સારવાર મળી રહે તે અંગે ડોક્ટરોની ટીમ ખડે પગે રાખવામાં આવી છે અને આ સાથે એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય કરવામાં આવ્યું છે. જો કોઈ ઘટના બને તો તાત્કાલિક જ તેમને આપેલા હેલ્પલાઇન નંબરો પર જાણ કરવા તેમને વિનંતી કરી છે અને ઈજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તેવો પ્રયાસ કરવા નાગરિકોને અપીલ કરવામાં આવી છે.
કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, સુરત, ધરણેન્દ્ર પી સંઘવી. ચોક બજાર કસ્તુરબા ગાર્ડન, કસ્તુરબા ઉદ્યાન ગાર્ડન જે કહેવાતું હતું, જે સરકારની જગ્યા હતી, જે સરકારની મહેરબાનીથી જ એનું અહીંયા આપણને 13 વર્ષથી ઉપયોગમાં આપ્યું છે. ખાસ પરેશભાઈ પટેલ આજે આવીને એમનું પાછું ઓપનિંગ કરી ગયા છે, જેમાં અમે અત્યારે તહેવારમાં જે વ્યવહાર ચૂકાઈ ગયો છે, જેના લીધે પક્ષીઓ ઘવાય છે, એ પક્ષીઓને ઘવાયા પછી આગળ એને સારવાર રહે, એની સારવાર થાય અને એને આગળ તકલીફ ન પડે એવી વ્યવસ્થા માટે અહીં આ ઊભું કર્યું છે સેન્ટર, જેમાં 10 વેટરનરી, 8થી 10 વેટરનરી ડૉક્ટરો, એની નિષ્ણાંતમાં જ આ કાર્ય ચાલે છે, જે પશુ પક્ષીના નિષ્ણાંત છે. એમાં અમે વ્યવસ્થા એવી રીતે છે, કોઈ બી બર્ડ્સ આવે પહેલાં એનો કેસ પેપર, એને ટેગિંગ થાય, એ ટેગિંગ થયા પછી એના બોડી વેટ પ્રમાણે એની ટ્રીટમેન્ટ થાય, એ ડૉક્ટરો જ કરે. ટ્રીટમેન્ટમાં બી અમે થ્રેડ એવા વાપર્યા છે કે જે ઓટો મેલ્ટ થઈ જાય, બેન્ડેજ એવી વાપરી છે કે એના હેરને કોઈ ડિસ્ટર્બ ન થાય. હજી એમાં ડૉક્ટરોની સલાહના લીધે અમે એક એનેસ્થેસિયા મશીન લાવ્યા છીએ, જે મશીનથી આપણે બી ડોઝ ક્યારેક પ્લસ માઇનસ થઈ જાય તો ક્યારેક ડિસ્ટર્બ થતું, એ નુકસાની થતી હતી, તો આ બર્ડ્સ તો બોલી જ નથી શકતું, એટલે એને ઓબ્ઝર્વ કરવું એ આ thanks to ડૉક્ટરો અમારા, જેઓની સલાહ સૂચનથી આ અમે આ વખતે અહીં આ આપણું એનેસ્થેસિયા મશીન લાવવામાં બી સફળ રહ્યા છે. તેમજ અમે પશુ પક્ષીના માટેના ચણના ચબૂતરા જે અને સુરત કોર્પોરેશન મહાનગરપાલિકા એક વ્યવસ્થા અમને આપી છે કે અમારા જે 6-6 ફૂટના ચબૂતરા છે એ અલગ અલગ સેન્ટરમાં, જેમાં બર્ડ્સ એકસાથે વધારે બી ના આવે અને જેટલા ચબૂતરા લગાવવા હોય એવા, જ્યારે એક ટાઈમે નીરવભાઈ હતા, અત્યારે છે આપણા પરેશભાઈ છે, જેમની લીધે જ આ સક્સેસફુલ થયા છે. અને હાલ અમારા જે કેતન કાકા, જેઓ કહેવાય કોર્પોરેટર, પણ અમારા વડીલ તરીકે આપણી સાથે જ છે.
Bureau report, S24 news, Surat.